સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં ને? તો વાગી ગયા અટાણે આઠ ને જો હું બનાવું રોટલી, બધા બેઠા હીરાવા. અને જો તમે પાટલો કાલે મારા દેર બનાવી ગયા પાટલો, આ પાટલામાંથી એટલી રોટલી બનાવવાની મજા આવે કે કંઈ ન ઘટે. કેદીકને આ પાટલાની વાટ જોતી હતી, એને પ્રોગ્રામ હતો ને તો એ પણ અમે સવારમાં હીરાવાની રોટલી એને ઘરે બનાવતા હતા, એટલે મેં કીધું મને આવો પાટલો બનાવી દીધો. તો એ બાજુમાં કામ હાલતું હતું તો પાટલો પણ બની ગયો. બે બેહવાના અને એક રોટલી વણવાનો. આ પાટલામાંથી રોટલી બનાવવાની બહુ મજા આવે છે. કેટલો વધારશે.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો હીરામણ કરી લઈને પછી ઢોરનું કરીએ, નિરાતે હીરાવી લે દહીંને રોટલી.
આપણે હીરામણમાં કેરા ખાઈએ.
નાને કેરા નાસ્તો હાલે એ મારે નથી રાવું, મારે કેરા
લૂમ ખાઈ જાવી આખી.
આખી લૂમ છે હારીએ. જો આ પાયકાથી કે હું લખાય એક લૂમ ખાઈ જાય તો ખાઈ જાય ને પાછી આગળ બીજી તોડી એક લૂમ. દેહી કેરા છે જે થોડાક જ આવે, અડધી લૂમ આવે.
ઝીણકા ઝીણકા છે, ટૂંકા. હાલો બધા હીરામણ કરવા, નીતિન કેરા ખાઈને રહી જાય.
ઓછા ખાતો શરદી થાય. ઓલા મિત્રો, તો આ બકરી વ્યાણી જ બે ગીદડા છે એના ધવરાવીએ બિચારા જણ ગણ છે. હા, જરા આજ જ વ્યાણી. હા, આગળ બહુ ઝીણકા છે બિચારા, હા શક્તિ વગરના છે. તો ત્યાં ગીદડા બે આવ્યા બે. હે
પડે એટલે તો એવા જ હોય ને.
બહુ બે થાવે બિચારા.
જો હવે હવે
બસ કિસી ન.
હાલો આન માર ઘેર લઈ જાઉં, લઈ જાવ માં
લઈ જા ને.
અને હું દૂધ દૂધ થોડા પીયા કે
એ તો આપણે દુકાને મુસડી જડે ને લઈ લે. હું આપણે બકરા આવી ગયા સરવા લીલા કસમમાં.
આમાં તોય લેતા ખોડા થાય કે ખબર નથી પડતી, પછી બકરા આવી ગયા કા.
એને સરબા તો કરી નાખે મારે કે વાઢ વારો છે કે બકરા સરી જાય.
હજી રાજવીર ને વિરાજ ને ખબર નથી કે અહીં બકરા છે ઝીણકા ઝીણકા બસલા, નકર હક ન દઈએ. એ શક્તિ આવી ગઈ હો હવે. હવે સુધી બેઠા હતા.
પેટમાં પડ્યું.
તો મિત્રો અમે જટજટ ઠામ વિસરી અને અમે કૃષ્ણા મા દીકરીને ફૂલગર અમે ત્રણે જટજટ આવ્યા. આ ભાઈ અહીંયા મોવડિયાથી નીકળ્યા ને તો આવી રીતના આમ ખંભે ટીંગાળેલ હતા. કેવી રીતના એના ટાટિયા હતા જ્યાં છે ને એ દાયરો આવી રીતના આમ જ નાખ્યા હોય ખંભે, જા એના એના કઈ પગમાં કે કઈ થાય નહીં.
કોણે કોઈ કોણે
હાવ કુણે કોઈ કા અમે રમાડતા હતા ને નીતિને આવી ગયો.
દાદા રાજવીર આવ્યો જરીક વાર ગયો ને એ રાજવીર ને રાખવાનું છે એક.
કેવા રૂપારા મસ્તીના છે, કોઈ ગમે ન કરે. નાનું બકરું કે ભીંસનું કે ગાયનું પારું હોય ને વાલું બહુ લાગે.
હાલો હવે એને જવાનો ટાઈમ થઈ ગયો બધા એને બધા ભાગ્યા.
સરી લીધા? આ તલ નથી ખાતા, ઓલા આ હાટેડો નથી ખાતા. હાલો ફોટો પાડ કૃષ્ણ અમારો. હાલો મિત્રો, અમે ગયા હતા બકરાઓને રમાડવા, ગદીડિયાઓને. ગદીડિયાને રમાડી આવ્યા અને આજથી અખાત્રીસથી ધીરુભાઈ ને મિલનભાઈને કે સા પાણી પીને જઈજો. સા પાણી પીધા ને જો આગળ થોડીક વાર લાગીને આખી આવ્યા એને અમે કીધું ઢોરને પાણી કરી લઈ ને બધા એને ધમારી હહન ખીલે બાંધી દઈ. થોડોક કુંડો ઓછો થઈ જાય ને કુંડો છે ને હવે થોડો ગંધારો થઈ ગયો એટલે કુંડો અમારે વિસરવો તો કુંડો વિસરાઈ જાય ને ભીહુને નવરાવામાં પાણી પર કામ આવી જાય. અને કૃષ્ણા બેઠી રોટલા બનાવવા ને મને કીધું માં તું શાક નાખી દીજે. હું કે હા હું શાક નાખી દે. હાલો બધીને નવરાવી દઈ. થઈ ગયું. તડકો બહુ છે, ગરમી બહુ છે મિત્રો, ક્યાંય રહેવાતું નથી અટાણે, હવે ધોમ તડકો છે. હાલો બધા બપોરા કરવા. બાજરાના રોટલા, ગવારનું શાક, કેરીનું કાચું, ઠંડી છાશ ને દહીં. દહીં ને છાશ આપણે કાયમ હોય જ. હાલો બધા બપોરા કરવા. અમે બપોરા પાણી કરી લઈએ. એ કૃષ્ણએ બનાવ્યું જો કાલે કેરાનું આઈસ્ક્રીમ. આજ તમારે સુકાભાઈ છે ને, નકર કાયમ સાંજે હોય વ્યારુમાં. સાખું મસ્તીનું બનાવ્યું.
રોંઢે ખાવા.
કાલે બનાવ્યું હતું, આખી રાત ફ્રીજમાં પડ્યું, અસલ રૂપારું જામી ગયું ને કેરાની લૂમ રૂપારી પાકી ગઈ મોટી બધી, એટલે બનાવ્યું, નકર હું બનાવ્યું. સેલ્યો. હાલો બધા બપોરા કરવા.
હલો ભીહુને નવરાવી દીધી અને હવે લખીને વારો આવ્યો નાવાનો.
એનો બપોર પાસે કા
લખીને હા બહુ પાછી વારો આવ્યો. આ પાણીનું ભર્યું તો બેસી ગયા, મેં કિશોર નવરાવી બેહાડી. પાણી બહુ મજા આવે એને. પાણી નાખે ને બેઠો નકર આ કૂતરાને જાત બેસે આમાં હરખી નવરાવે.
કીધું આને કામ કહેવાય સ્વિમિંગ પુલ કેમ.
સ્વિમિંગ પુલ હો.
સ્વિમિંગ પુલમાં નાવા આવ્યો ઈ.
લકી નું સ્વિમિંગ પુલ છે આ ઝીણકું. કા લકી ડાયો છે કા?
નાવા આવ્યો ઈ.
લકી છે ને મીંડળી બસલા જેવડો હતો તો અહીંયા શેઠ લઈ આવ્યા હતા કા પપ્પા?
હા આવડો કરતો અમે મોટો કર્યો અને હજી હાથે
તો એવડો કતર મોટો કર્યો તો એ જોઈ એવો ભરોસો નથી કર્યા જેવો.
બહુ ભરોસો ન કરે,
પૂછે અવાજ નહીં બોલવાનું બીજું કઈ.
વધારે બોલીએ ને તો કરનારને કરડી જાય.
હાલો, વાગી ગયા અટાણે સાડા પાંચથી પોણા છ જેવું થઈ ગયું ને અમારે છે ને જવું લીલું વાઢવા. લીલું આજે અમારામાં નથી જવાનું વાઢવા, અમારે જવાનું છે પાડોશી ત્યાં બાજરાનું દાંડર વાઢવા. તો અમે ફૂલગર જઈએ, એક એક ભારી વાઢી આવી શાંતિબેન ત્યાં. અમારા પાડોશી છે ને શાંતિબેન, એને ત્યાં જવાનું છે અમારે. હાલો વાઢી આવી. આવી ગયા શાંતિબેનના ખેતરમાં. તો છે ને અહીંયા એની ખાવા હાટું વાવી હતી ડુંગળી, ને આ છે ને ડુંગળીનું બી છે, એટલે વાવી હતી ઝીણી ઝીણી એડી એડી ગાંઠડી હોય ને એ વાવી હતી. તો ઉપર ઉપર ફૂમકા છે, આમાં હોય બી. તો હું તમને બી બતાડું. આમાં કારા કારા બી હોય ને, જ્યાં કારા કારા છે ને બી છે.
ભૂખાય નીકળે
થોડાક ફૂલડા તોડતા જાય, ક્યાંક પણ રોપ સાટવા થાય.
ભૂખાય પછી
ડુંગળી તો એની ઉપાડી લીધી, ક્યાંક ક્યાંક છોડવા ઊભા. આ છે મગ, શાંતિબેનના મગ છે, કેવા મસ્તીના છે.
બહુ એકલા જ નિર્વાહ છે. પાણી ચાલુ છે ને પાછળ છે ને મોડા વવાણે માણાને વઢાય ના, હજી પાણી ચાલુ છે. મગાઈ જોરદાર છે, કઈ ન કરે.
આ પાસતરો ફાલ બેઠો હવે ન થાય, હવે આ હિંગુ ન થાય, આમાં દાણો ઝીણો થાય તો એ ઠાવકા છે, ટેકા પૂરતું થઈ જાય.
એ એવું ન થાય, વાટવા ટાણું થઈ જાય.
એમ તો ફાલ સારો છે. આ છે બાજરાના દાંડર, બધોય વઢાઈ ગયો ને બે ક્યારા રાખી દીધા, એ બધોય વઢાઈ ગયો. બગલો જીવડાવીને એ કે આ બે ક્યારા હે ને, તો કે તમે વાઢી જાઓ, તમારે ઢોરને નાખવા થાય લીલે લીલું દાંડર. જે ફૂલગર મીંડ્યા વાઢવા ને બગલો જીવડા ખાય, એને મોર બીક ન લાગે. તો હાલો ફટાફટ વાઢવા લાગી ફૂલગરને, વેલો વેલો વઢાઈ જાય.
અખાત્રી જતી સવારે આડા વાર થતા હતા તો ચા પીવા બરકા ધીરુભાઈએ, પછી ચા પાણી પીધા ને પછી શાંતિબેન એ વાટતા વાટતા આવ્યા ને બેહવા. તો કે દેવલી ક્યારે અમારે છે તે થોડોક દેવો તમને ઢોર હાટું વાટી જાજો. તો દેવલી કે હા વાટી જા ફૂલકને કહી હું. પછી મને કીધું તે હું વાટી આમ્યા ક્યારો આપ્યો તે શાંતિબેન એને ત્રણક બારીઓ થાય ઢોરને હાલે. ડુંડા લડાઈ ગયા માથેથી, ડુંડા હોતા થોડા શાંતિબેન થી આપણે કઈ એ તો વાઢી લે ને, તે મિત્રને ખબર હોય ને દાંડર છે તે વાઢી નાખીએ. તો એ નાથોભાઈને આવે વાલી ફોઈને વાઢવા, એને ક્યારો પાસે આપ્યો હતી અહીં બે જો હપીને ધેરા ધેરામાં આવે એમને.